આજે આપણે બનાવીશું બેસન અને પાલકનું રાજસ્થાની શાક, સાથે ખોબા રોટલી. બહુ જ ફાઇન બને છે. મેં પણ આજે ખોબા રોટી આજે મેં પહેલી વાર ટ્રાય કરી. એની રેસીપી શૂટ નથી કરી, પણ સૂન હું કરીશ. એક પેન લીધું છે, તેમાં આપણે 2-3 ચમચા જેટલું તેલ એડ કરીશું. તેમાં રાઈ, જીરું, હિંગ અને લસણની ચટણી, જે મારી પાસે ઓલરેડી હતી, એ મેં એડ કરી છે. તમારી પાસે ના હોય તો તમે લસણ પણ સૂકું ખાંડીને એડ કરી શકો છો. સરસ રીતે મિક્સ કર્યા બાદ તેમાં હિંગ એડ કરી, લીલા મરચાં અને ડુંગળી એડ કરી દીધી છે. સારી રીતે સાંતળ્યા પછી થોડું એડ કર્યું છે મીઠું. તેના પછી ટમેટાં એડ કર્યા. ટમેટાં સારી રીતે સોફ્ટ થઈ જાય ત્યાર પછી મેં પાલક એડ કરી દીધી છે. પાલકને અને ટમેટાને અને ડુંગળીને સરસ રીતે મિક્સ કર્યા પછી તેમાં બેઝિક મસાલા કર્યા છે. ખાલી ગરમ મસાલો થોડોક પિંચ એડ કર્યો હતો. ત્યારબાદ પાણી એડ કર્યું છે. એક બોઇલ આવી ગયો પછી રોસ્ટ કરેલો ચણાનો લોટ એડ કર્યો છે. ઢાંકી દીધું છે 5 મિનિટ માટે. પછી એક જ ડિરેક્શનમાં તેને મિક્સ કરી લીધું છે. થોડીક શુગર એડ કરી છે. રેડી છે આપણું બેસન અને પાલકનું એકદમ ટેસ્ટી શાક અને સાથે ખોબા રોટલી અને મસાલાવાળી છાશ. તો કેવી લાગી તમને આજની રેસીપી, જરૂરથી જણાવજો. તમે પણ બનાવજો અને એન્જોય કરજો. બહુ જ ફાઇન લાગે છે. Trust me, try once and let me know. Thank you.